એતી માર દીઓ પિંગ આવી ગઈ કે કાઈ વિદેશ હાતે વચન નજે હા આટલા કરે પાદલા નજે એલી ભાઈઓ માતાજી નામ લે લે હાથી થોડી સમકી જય હાથી થોડી સમકી છે strength, gin if� ki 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 k Allah peh ki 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 ae ki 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 aita ki ki aita ki aaji ki a ka la laol paala ki ki a فيong aaji ki ki ainski ki aici ki aiki ki auti, kay le aizi mari, aizi, ay yi afrika ki aaa il hai, azi ki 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 aira i �ari ki, ganz anoro goal i ki ki ki, an ozhi. અચ્છી મગડું લઈ લે હાય આ તો લાગી હે અમે માતાજી નારા આપને તારાઈ નાખીએ ભાઈ આ દાદા માઈ યે ગોરા બોલ ના કૈયા નજી કે લઈ જતો તો આ ભલા ગલ ગાવા છે કી જય ફસલા ને મા બી છે હાય ના કાય ના જય જય મારા દેવતાજી સારે બોલ જય માતાજી ચારી બોલ ખો રાજલ

ણી દીવાની હૃદય મોગરા માતા કાલિકા માતા આવા ખાટલી વાળો કાઢો હા પાતે છેડે ને આલો નવા ખાટલી વાળો રોમ દાદો આ જો તો રોતો આજે ઓય કુતલે આલો હે માતા આશીર્વાદ છે મોગરા માતા કોણી પતરી પોષકું કમર કદે आरती पागे पड़ते माता ने दे आजे या ने भोला आजे पागे पड़ते हैं याने ने है, में मैं सनातन का बरकत पाल पर दे दे माता आज होना मार्गे होना पकड़ोटा की नाले हैं हेला जापू में आजे ओलोक लेते આજે નજર થવતી રોજ આપી હું એનો કોઈ નહી મિલે આજે આદિવાસી આજે જાગૃતિ હા આવતા રોજિયા একি লেখি নাাকি ইযান মখা নাছি গাডিয়াং ইযাং মখা মাদাকালিয়ে চিমাদ্য়াকালে ভায়ে নারিয়িয়ে আনো বথান আছিয়়াং মখিয়ে

જો આદમી હટકે આ આદમી આદમી લાઈમી બેસી ગયો આ સામી આગળ જ હટકી હું એક જોરા પી લે ચાઈ વાળી તે સુવાને ભગવાન ન કામિલગા

અને રાણીવાની મા દર્શન કરી અને મોબાઈલ ત્રણસો રૂપિયા

તમારા માહો પે પર તો પડે હા હા મને સુતરા હા મને ખૂબ ગમે છે બાકા ને બાકા પાક પાક

ঐ না জাতি ঐ না পাই পাতি ঐ না পাই পাতি লেবা ঐ টাইম ওহে সুবমা এই নে পাইলি আবে এন্ড হেরকমবা খুঁটি পড়িতা কই খুঁটি লো जबाबদারি কেডা আই হের দুতোয় পাইলা বেতে লইলি খুঁটি পড়িতা কি जबाबদারি ইবি আইতা কইবা